માજી સૈનિકોએ પડતર પ્રશ્નોના નિરાકરણને લઈ Surat જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છેલ્લા 23 દિવસથી ગાંધીનગર ખાતે માજી સૈનિકો પોતાના હકની લડાઈ લડી રહ્યા છે. સૈનિકોને નિવૃત્તિ બાદ આપવામાં આવતી જમીનનું પેમેન્ટ આપવામાં આવે છે. માજી સૈનિકોના હથિયારના લાયસન્સ રિન્યૂ કરવામાં આવે, ભરતીમાં માજી સૈનિકોને 10 અનામત આપવામાં આવી. આવી માંગણીઓને લઈ સૈનિકો દ્વારા ગાંધીનગરમાં સરકારને રજૂઆત કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ બાબતે નિરાકરણ લાવે તેવી માજી સૈનિકોની માંગ છે.
દેશ માટે જે રીતે સૈનિક જવાનોનું ગર્વ છે તે હર કોઈ ભારતીય લઈ શકે છે, પરંતુ ગુજરાતમાં જે રીતે પૂર્વ સૈનિકોની કેટલીક માંગણીઓને લઈને જે પ્રકારે આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે ગાંધીનગર હોય, અમદાવાદ સહિતના અનેક વિસ્તારોમાં તેઓએ ધરણા સહિતની અનેક માંગ ઉઠાવી છે, પરંતુ ન્યાય નથી મળી રહ્યો. ત્યારે સુરતમાં પણ જે રીતે પૂર્વ સૈનિકો છે તે આવેદનપત્ર આપવા આવ્યા છે અને કેટલીક માંગણીઓ છે જે માજી સૈનિકોની, તમે જણાવશો, શું કહેશો? માજી સૈનિકોએ આ રીતે આંદોલન ચલાવવું પડે, શું કહેશો?
આ બહુ દુઃખદ વાત છે કે આપણા ગુજરાતમાં, એ પણ આપણા જે ગુજરાતમાંથી આપણા પ્રધાનમંત્રી આવે છે અને આપણા જ ગૃહમંત્રી બી આપણા જ ગુજરાત રાજ્યના છે, તો પણ આપણને અમે લોકોને આ આંદોલન કરવું પડે છે, એ બહુ દુઃખદ છે. અમારી જે માગણી છે કે એલઆરડી હોય કે ગવર્મેન્ટ જોબમાં 10% અમારું અનામત છે, જે પૂરા કેન્દ્રમાં 10% આપે જ છે, પણ આપણો ગુજરાતમાં એનું પાલન ચુસ્તપણે નથી થતું. એમાં હવે અમને પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં એવું કીધું હતું કે 40 માર્ક તમે લાવશો તો તમારું આગળ પેપર ચેક થશે, નહીં તો એ ફેલ ગણાશે. તો હવે અમે લોકો આર્મીવાળા બોર્ડર ઉપર અમે લોકો ટેસ્ટ તો આપીએ છીએ, લેકિન રનિંગ ટેસ્ટ, ફાયરિંગ ટેસ્ટ એવી ટેસ્ટો આપે છે. અમે વાંચતા નથી, લેસન કરતા નથી. હવે ડાયરેક્ટ અમે 40 માર્ક્સ કેવી રીતે લાવવાના? તો અમારી સરકારને રજૂઆત છે કે એ 40 માર્કનો જો ક્રાઇટેરિયા છે એ ના હોય અમારા માટે.
बिल्कुल, એટલે ક્રાઇટેરિયા નક્કી થયો છે. आप बताइए, जिस तरह से पूरा आंदोलन चल रहा है गुजरात भर में, Surat से, क्या कहेंगे आप?
सर, हमारा तो ये कहना है, जो हम आंदोलन कर रहे हैं वो हमारी सारी मांगे जो है बिल्कुल जायज़ है। हम गवर्नमेंट से कुछ अलग नहीं मांग रहे हैं। जो हमारे 14 मुद्दे हैं वो बिल्कुल अदर स्टेट में और सब जगह पर उसका चुस्त पालन होता ही है। और हमारा जो मेन अभी जो मुद्दा था आंदोलन का, उसमें था हमारा 10% अनामत जो हमें मिलना चाहिए। और 10% अनामत में जैसे भाई ने कहा कि 40% का क्राइटेरिया लगा रहे हैं, तो 40% आप सोचिए, जो फौजी अपने देश के लिए 20-22 साल सरहद पे तैनात है, वो वहाँ पढ़ने नहीं जा रहा है, वो वहाँ पर ड्यूटी कर रहा है। और जो अभी का 20-22 साल का लड़का जो पढ़ के अगर एग्जाम देगा तो उसके 40% के बराबर एक फौजी 40% नहीं ला सकता है। तो उसमें जो हमारे टॉप जो आते हैं, जितनी भी वैकेंसी है, उनको लेना जरूरी है।
बिल्कुल, आप बताएं किस तरह से होना चाहिए या फिर सरकार से आपकी क्या मांग है?
जय हिंद, जय भारत। मेरा नाम पाटिल मुकेश, Surat माजी सैनिक संगठन प्रमुख। हमारी सरकार से यही मांग है कि हमारा जो 14 प्रश्न है अनामत का हल होना चाहिए, हमारा लाइसेंस का है वो हल होना चाहिए और पेमेंट का वो भी हमारा मुद्दा, जैसे कि पेमेंट गुजरात गवर्नमेंट जो गवर्नमेंट लगने जॉब लगने के बाद उसको कॉन्ट्रैक्ट बेस जैसा पेमेंट देते हैं, वो गलत है। जो आर्मी का रिटायरमेंट के बाद जो पेमेंट हमारा है वो अदर स्टेट में मिल रहा है, वो हमारा गुजरात राज्य में भी मिलना चाहिए, ये हमारी मांग है।
बिल्कुल।
जैसे अभी हम गांधीनगर में हमारा आंदोलन चल रहा है, जो कार्रवाई कर रहे हैं हमारे साथ, देश के हम सैनिक है, हम 17 साल बॉर्डरों पे 20 साल करके आ रहे हैं, वो हमारा जो रात को अंदर जो टेंट लगाया हुआ है वो तंबू को रात को तोड़ देने में आ रहा है, वो गलत है। हम देश के लिए काम किया, देश के लिए हम आंदोलन में बैठे, हम कोई नुकसान देश का नुकसान नहीं करना चाहते, हम शांतिपूर्वक हमारा आंदोलन कर रहे हैं और हमारी मांग पूरी होनी चाहिए। ये हमारा गुजरात के सीएम भूपेंद्र पटेल साहब, गृह मंत्री हर्ष संघवी साहब, उनसे हम बार बार रजूआत करें, ये हमारी मांग पूरी होनी चाहिए। ये हमारा जय हिंद, जय भारत।
તેમની એક જ માંગ છે, કારણ કે જે રીતે દેશ માટે, દેશના હિત માટે રાત ને દિવસ ટાઢ તડકો હોય કે વરસાદ, એવામાં દેશની સુરક્ષા માટેના જવાનોને આ રીતે રસ્તા ઉપર ઉતરવું પડે, આંદોલન કરવું પડે, એટલે સરકારે ખૂબ આનું ચિંતન કરવાની આવશ્યકતા છે. અને ગુજરાતભરમાં જે રીતે આંદોલન ચાલી રહ્યું છે તેમાં સુરતના માજી સૈનિકો દ્વારા પણ કેટલીક જે માંગણીઓ છે તે કરવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે હવે સરકાર આ મામલે ગંભીરતા લઈને કેવા પ્રકારની જે માજી સૈનિકોની વાત સાંભળે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. કેમેરા પર્સન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.